વધીએ સાબરકાંઠાની વાત કરીએ. સાબરકાંઠાના પ્રાંતિજની એક્સપેરિમેન્ટલ સાયન્સ MSC કોલેજમાં ગેરરીતિનો આરોપ લગાવવામાં આવ્યો છે. MSC સેમિસ્ટર 4ની પરીક્ષામાં બેફામ ચોરી થતી હોવાનો આરોપ. પરીક્ષાખંડમાં મોબાઈલ, સાહિત્ય સહિતની તમામ વસ્તુઓ સાથે વિદ્યાર્થીઓ કરી રહ્યા છે ચોરી. 27 માર્ચથી 2 એપ્રિલ સુધીની પરીક્ષામાં બેફામ ચોરીનો આક્ષેપ થયો છે. વિદ્યાર્થી નેતા Yuvrajsinh જાડેજાએ લગાવ્યા છે આક્ષેપ. પ્રાંતિજ ખાતેની એક્સપેરિમેન્ટલ સાયન્સ MSC કોલેજના સંચાલકોએ જ વિદ્યાર્થીઓને પરીક્ષામાં ચોરી કરાવી હોવાનો આક્ષેપ લગાવ્યો છે.
Gujarat માં વર્તમાનમાં યુનિવર્સિટી દ્વારા પરીક્ષાઓ ચાલુ છે, તેમાં એચએનજીયુ યુનિવર્સિટી અંતર્ગત આવતી, એટલે કે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી અંતર્ગત આવતી સંસ્થા experimental college of education Prantij, ત્યાં MSc સેમ 4ની પરીક્ષા તારીખ 27થી લઈ અને તારીખ 2 સુધી એના પેપરો લેવામાં આવ્યા હતા. આ પેપરોમાં જોવા જઈએ તો ખૂબ મોટા પ્રમાણમાં ગેરરીતિ, ખૂબ મોટા પ્રમાણમાં ચોરી અને નકલ એ સામે આવી છે. જે આજે આ પ્રેસ મીડિયાના માધ્યમથી એ તમામ Gujarat ના સામાન્ય નાગરિક જન સુધી પહોંચે એટલા માટે આજે એના અલગ અલગ 24 વિડીયો એ અમે આપી રહ્યા છીએ. એ 24 વિડીયોમાં જે એચએનજીયુ અંતર્ગત MSc સેમ 4ની જે પરીક્ષા હતી તેમાં ઉમેદવારોને ત્યાંના જે સંસ્થા છે એ સંસ્થાના સંચાલકો અને એના વહીવટદાર દ્વારા અલગ અલગ સાહિત્ય આપવામાં આવે છે. તો પહેલાં વહેલા વિડીયોમાં તમે જોશો કે આમાં જે પરીક્ષાર્થીઓ છે એ પરીક્ષાર્થીઓને સાહિત્ય એટલે કે એચએનજીયુની જે સરકારી ચોપડીઓ છે એ આપી અને ક્યાં કયો પ્રશ્ન છે એ વોટ્સઅપ ચેટના માધ્યમથી પણ એને અવગત કરવામાં આવે છે.
ગૃહ રાજ્યમંત્રીએ લીધી.